અમારે આવક માટે કોઈ બીજું સાધન છે નહીં, નોકરી પર જ અમે નિર્ભર છે.
સોળ સત્તર વર્ષ કામ કર્યું છે તો ઉંમર લગભગ બધાની ચાલીસ વર્ષ ઉપર થઈ ગઈ છે, તો બીજી રોજગારીની તકો હવે છે નહીં.
હવે
સરકારનું આ પગલું ખરેખર ગેરવ્યાજબી છે. એ અમારા છોકરાઓ સ્કૂલોમાં અભ્યાસ કરી રહ્યા છે, બોર્ડની એક્ઝામો નજીક આવી રહી છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર તાલુકા લેવલે તાલુકા પંચાયતોમાં તાલુકા લેવલ એક્ઝિક્યુટિવ તરીકે કામ કરતા પંદરસો જેટલા કર્મચારીઓને સાગમટે છૂટા કરી દેવાના આદેશ જાહેર થતા કર્મચારીઓમાં કચવાટ વ્યાપી ગયો છે. આજે નર્મદા જિલ્લાની જિલ્લા પંચાયત ખાતે જે જિલ્લાના જે તાલુકા લેવલ એક્ઝિક્યુટિવ છે, જેમની સંખ્યા ત્રીસ જેટલી હોવાનું કહેવાય છે, તેઓ એકત્રિત થયા હતા અને જિલ્લા વિકાસ અધિકારીને તેમણે આવેદનપત્ર આપ્યું હતું અને પોતાની લાગણી અને માંગણી તેમને કહ્યું હતું કે આ ઉંમરે તેઓ છેલ્લા પંદર સોળ સોળ વર્ષથી આ જગ્યા ઉપર કામ કરી રહ્યા છે અને હવે જો સરકાર તેમને અથવા એજન્સી તેમને અહીંયાથી છૂટા કરી દેશે તો તેમની પાસે હવે આવકના કે રોજગારીના કોઈ વિકલ્પો વધવા નથી. તેમનું જે પારિવારિક જીવન છે તે ખોરંભે ચડી જશે, કારણ કે તેમના બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને સાથે સાથે પાર પરિવારમાં જે રીતની જે કોઈ કામગીરી થતી હોય તે તમામ કામગીરીમાં વિક્ષેપ સર્જાવાનો છે. માટે તેમની માંગણી છે કે તેમને આ હોદ્દા ઉપર ચાલુ રાખવામાં આવે અથવા તેમની જે કોઈ માંગણી છે તે સ્વીકારવામાં આવે છે. તેને લઈને નર્મદાની જિલ્લા પંચાયત ખાતે આ જે કર્મચારીઓ છે તેમની સાથે અમે વાત કરી છે. શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં. તમારી જોડે ઘટના છે.
આજે સરકારમાં યોજના ચાલે છે, ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના, એના અંતર્ગત જે સ્ટાફ છે એ સ્ટાફને છૂટો કરવામાં આવ્યો છે. એના માટે અમે ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા ભેગા થયા છે. આમ જોઈએ તો ગુજરાત ગુજરાતના પંદરસો પ્લસ કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે અને નર્મદામાંથી ત્રીસ કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે. એમાં છે સાગબારા છે, ડેડિયાપાડા છે, નાંદોદ છે, ગરુડેશ્વર અને તિલકવાડા. લગભગ પંદરથી સોળ વર્ષ. અમારે આવક માટે કોઈ બીજું સાધન છે નહીં, નોકરી પર જ અમે નિર્ભર છે.
સોળ સત્તર વર્ષ કામ કર્યું છે તો ઉંમર લગભગ બધાની ચાલીસ વર્ષ ઉપર થઈ ગઈ છે, તો બીજી રોજગારીની તકો હવે છે નહીં.
હવે.
હમ. તો ખાસ માંગ શું છે તમારી?
સર, ખાસ માંગ એ છે કે સરકારે જે નિર્ણય લીધો છે એ નિર્ણય પર પુનઃ વિચાર કરે અને જે જગ્યા પર અમે કામ કરતા હતા એ જગ્યા પર પાછા નોકરીએ રાખે.
તમે
ના, સરકારના પરિપત્ર મુજબ એ રીતે કોઈ પ્લાન નહીં. તાલુકા કક્ષાએ જેટલી પોસ્ટ હતી એ પોસ્ટ નાબૂદ કરી નાખી છે એ લોકોએ.
કામગીરી ટોટલ અમે ઓનલાઈન કામગીરી હતી, વિવિધ પોર્ટલોની, વત્તા ઓફિસ કામ હતું.
હમ.
તો ડીડીઓ સાહેબે સાંત્વના આપી છે અમને કે હું ઉપર વાત કરું છે ડિપાર્ટમેન્ટમાં શું છે ને શું નહીં. લગભગ વીસ તારીખે,
વીસ તારીખે લેટર આવ્યો, પહેલી એક બે થી છૂટા જ થઈ જવાનો છે એ રીતે લેટર આવ્યો.
હા, વીસ ફેબ્રુઆરી, વીસ ફેબ્રુઆરીએ અમને અલ્ટિમેટમ આપ્યું કે ભાઈ તમે પહેલી ફેબ્રુઆરીથી છૂટા.
હું નાંદોદ તાલુકા પંચાયતમાં ઈગ્રામ યોજનામાં પીએલઈ તરીકે જોબ કરું છું. અત્યારે વીસ તારીખે અમને વોટ્સઅપ દ્વારા સરકારશ્રીનો અને ડિપાર્ટમેન્ટમાંથી લેટર આવ્યો કે તમને પહેલી ફેબ્રુઆરીથી છૂટા કરી દેવામાં આવશે. અમે એ સંદર્ભે અત્યારે જિલ્લા પંચાયત ખાતે અમે સૌ કર્મચારીઓ હાજર છે અને ડીડીઓ સાહેબને રજૂઆત અને આવેદન આપવા માટે આવ્યા હતા. એ પ્રત્યે ડીડીઓ સાહેબનો રિસ્પોન્સ પોઝિટિવ રહ્યો અને એમને ડિપાર્ટમેન્ટમાં વાત કરવાની જાણ કરી છે અમને. એ છતાં પણ સરકારે આ બાબતે બધા આખા રાજ્યના પંદરસો પ્લસ કર્મચારીઓ છે, એમની રોજી રોટી અને એમના કુટુંબીજનોનું વિચારવું જોઈએ અને આ રીતે એકદમ છૂટા કરી અને અમે વર્ષોથી આમાં નોકરી કરે છે. અત્યારે અમારે ચાલીસ પ્લસની ઉંમર થઈ ગઈ છે, અત્યારે બીજી કોઈ જોબ અમને મળે એમ નથી. સરકારનું આ પગલું ખરેખર ગેરવ્યાજબી છે. એમને આ બાબતે બધા કર્મચારીઓને વિચારવું પડે, એમના પરિવારજનોનું. અત્યારે અમારા છોકરાઓ સ્કૂલોમાં અભ્યાસ કરી રહ્યા છે, બોર્ડની એક્ઝામો નજીક આવી રહી છે, ત્યારે અમારે માથે આર્થિક સંકટ અને માનસિક તણાવ વધી રહ્યો છે.
સરકાર તો એવું કહે છે કે અમે તો સંવેદનશીલ છે.
સંવેદનશીલ છે એ વાત સાચી છે, પણ અમારા જેવા નાના કર્મચારીઓનું પણ વિચારવું જોઈએ એમને. અમારી સ્પષ્ટ માંગણી છે કે જે આ પ્રોજેક્ટ ચાલે છે અને અત્યારે અમારી જે જોબ ચાલુ છે એમાં કન્ટિન્યુ રાખવામાં આવે અને જો પોસ્ટ નાબૂદ જ કરી દેવામાં આવી હોય તો અન્ય વિભાગમાં અમને અમારી લાયકાત પ્રમાણે એમને સ્થાન આપવું જોઈએ.
બાંધકામ શાખામાં ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલ, તાલુકા પંચાયત તિલકવાડા. એમાં અમે બધી યોજનાનું આખું કામ કરતા, પંદર નાણાં પણ સિવાય બધું બીજું બી કામ કરતા હતા. આ જે ગવર્મેન્ટ પ્રોગ્રામ હોય એમાં બી અમને ઓર્ડર આપે, એ બી નોકરી કરતા હતા અમે. પછી એસ્ટિમેટ બનાવવાથી બધું માંડીને બધું કામ કરતા હતા. બધા સરપંચોનું આખા પંચાયતનું કામ કરતા હતા. એસ્ટિમેટ ફાઇલો રેડી કરવાનું, જીઓટેગ કરવાનું.